જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાદ્ધ એટલે શું અને તેનું મહાત્મ્ય સાંભળશું. ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષમાં જે પંદર દિવસ આવે છે, આ પંદર દિવસ પિતૃઓને પિંડ, જળ, તર્પણ, ભોજન દાન કરવામાં આવે છે, તેમને શ્રાદ્ધ કહેવાય છે. ભાદરવા વદ પૂનમથી અમાસ સુધીના સોળ દિવસ એટલે શ્રાદ્ધના દિવસો. શ્રાદ્ધ એટલે શ્રદ્ધાપૂર્વક પિતૃઓનું ઋણ ચૂકવવાનો અવસર. પિતૃઓના શ્રેયાર્થ અને તેમના ઋણમાંથી મુક્ત થવા પિંડદાન, વસ્ત્રદાન, બ્રહ્મ ભોજન કરાવાય છે. જે પરંપરા આદિકાળથી અત્યાર સુધી તેનો મહિમા જળવાઈ રહ્યો છે. માનવ માત્ર પર ત્રણ ઋણ હોય છે: દેવઋણ, પિતૃઋણ અને મનુષ્ય ઋણ. આ ત્રણેય ઋણમાંથી માનવીએ મુક્ત થવું જોઈએ. જેમ શિવને પ્રસન્ન કરવા માટે શ્રાવણ માસ, વિષ્ણુની આરાધના માટે માગશર અને દેવીની આરાધના માટે આસો માસ ઉત્તમ છે, એવી જ રીતે પિતૃઓને પ્રસન્ન કરવા માટે ભાદરવો માસ ઉત્તમ ગણાય છે. આ દિવસોમાં આપણું પાલન પોષણ કરનાર, વિદ્યા અને સંસ્કાર આપનાર પિતૃઓનું પિતૃઋણમાંથી મુક્ત થવા શ્રાદ્ધ કરવું જોઈએ. શાસ્ત્રોના આધારે એવું કહેવાય છે કે અઢારે પુરાણમાં પિતૃપૂજન, તર્પણ અને સમર્પણનો મહિમા બતાવવામાં આવ્યો છે. આદિ અનાદિકાળથી શ્રાદ્ધ વિધિ કરવામાં આવી છે. ભગવાન શ્રી રામ, કૃષ્ણ અને ઇન્દ્રે પણ પિતૃ શ્રાદ્ધ કર્યાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. પિતૃગણ સંતુષ્ટ હોય તો અવશ્ય તેનો લાભ તેના પુત્રોને, તેના વંશજને મળે જ છે. જે કુળના પિતૃઓ સંતુષ્ટ હોય, જે કુળ તેમનું નિયમિત શ્રાદ્ધ કરે છે, તે કુળમાં ક્યારેય સુખ, સાયબી, સંતતિ અને સંપત્તિની ખોટ નથી હોતી. પિતૃ અને ઈશ્વરમાં શ્રદ્ધા રાખીને આવેલું દરેક કાર્ય યોગ્ય વિધિથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે જ છે. શ્રાદ્ધ દરમિયાન દીન દુખિયાઓને વસ્ત્ર, અન્ન અને દક્ષિણા આપવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને પિતૃગણ સંતુષ્ટ થાય તો અવશ્ય તેનો લાભ આપણને મળે જ છે, કારણ કે પિતા અને માતા દેવતુલ્ય છે. પૂર્વજોની જે તિથિએ મૃત્યુ થયું હોય, ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં તે તિથિએ તેનું શ્રાદ્ધ કરાય છે. જેમને તેમની તિથિ યાદ નથી તો એ ગ્રહસ્થનું મોત જો શસ્ત્રઘાતથી થયું હોય તેમના પરિવાર માટે ચતુર્થીની તિથિએ શ્રાદ્ધ કરવું શુભ ગણાય છે.
તો
જો મહિલા હોય અને તેમની મૃત્યુ તિથિ યાદ ન હોય તો તેમનું શ્રાદ્ધ નોમના દિવસે કરવાનો રિવાજ છે. અમાસનું શ્રાદ્ધ સર્વ પિતૃઓને માટે પિતૃપક્ષ કે શ્રાદ્ધના અંતિમ દિવસે સર્વ પિતૃ અમાવસ્યા કે મહાલયા અમાવસ્યાના રૂપે મનાવવામાં આવે છે. આ દિવસે તમામ પિતૃઓનું શ્રાદ્ધ કરી શકાય છે. આમ તો દર મહિનાની અમાસે પિતૃઓને પિંડદાન અથવા શ્રાદ્ધ વિધિ કરાય છે, પરંતુ ભાદરવા મહિનાના પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવાનું વિશેષ મહત્વ છે.
તો આજથી શ્રાદ્ધ પક્ષ શરૂ થઈ રહ્યો છે. શાસ્ત્રોના જણાવ્યા અનુસાર જે વ્યક્તિનું શુક્લ પક્ષ અથવા કૃષ્ણ પક્ષની જે તિથિએ મૃત્યુ થયું હોય તેમનું શ્રાદ્ધ કર્મ પિતૃપક્ષની તે જ તિથિએ કરવામાં આવે છે. હરિવંશ પુરાણમાં વર્ણવવામાં આવ્યું છે કે ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને કહ્યું છે કે જે વ્યક્તિ ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં તેમની પૂર્વજોની તિથિને યાદ કરીને શ્રાદ્ધ કરે છે તેને બંને લોકમાં સુખ મળે છે. શ્રાદ્ધથી પ્રસન્ન થઈને તેમના પૂર્વજો જેમને ધર્મ જોઈએ છે તેમને ધર્મ આપે છે, જેમને સંતાન જોઈએ છે તેમને સંતાન અને જેઓ કલ્યાણ ઈચ્છે છે તેમને કલ્યાણ જેવા ઈચ્છા અનુસાર આશીર્વાદ આપે છે. ગરુડ પુરાણમાં શ્રાદ્ધનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. શ્રાદ્ધ દ્વારા આપણે આપણા પૂર્વજો દ્વારા કરવામાં આવતી કૃપા માટે આપણો આદર વ્યક્ત કરીએ છીએ. એવું કહેવામાં આવે છે કે તે ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જ્યાં પૂર્વજોનું શ્રાદ્ધ આદરપૂર્વક કરવામાં આવે છે એ કુટુંબમાં યશ, કીર્તિ, સફળતા, સંતાન અને સંપત્તિ વગેરેનો ક્યારેય ખોટ નથી આવતી. પિતૃ સંતોષ થાય છે અને આશીર્વાદ આપે છે. જે લોકો તેમના માતા પિતાનો અનાદર કરે છે, પાપ કરે છે અને મૃત્યુ બાદ તેના પ્રિયજનોનું શ્રાદ્ધ નથી કરતા તેઓને પિતૃદોષ લાગે છે. પૂર્વજોની જે તિથિએ મૃત્યુ થયું હોય પિતૃપક્ષની તે જ તિથિના દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે. જો કોઈ કારણસર અથવા કોઈ સંજોગવશાત આ તિથિએ શ્રાદ્ધ નથી કરી શકાતું અથવા તો તેમની મૃત્યુ તિથિ ખબર નથી તો તે પૂર્વજોનું અમાસના દિવસે શ્રાદ્ધ કરી શકાય છે. શ્રાદ્ધ કરવા માટે વહેલી સવારે ઉઠ્યા બાદ સ્નાન વગેરે કાર્યથી પરવારી પૂજા સ્થાને અને પૂર્વજોના સ્થાનને છાણથી લીપી ગંગાજળથી પવિત્ર કરવું. ત્યારબાદ પૂર્વજોના નામે બ્રાહ્મણો દ્વારા તર્પણ કરવું જોઈએ. દિવસના બપોરના બાર વાગ્યા સુધીમાં બ્રાહ્મણોને પિતૃઓ નિમિત્તે ભોજન કરાવી દેવું જોઈએ અને કાગવાસ નાખી દેવી જોઈએ. આ સિવાય બ્રાહ્મણોને હંમેશા પાન અથવા થાળીમાં ભોજન આપવું. ક્યારેય પ્લાસ્ટિકની ડીશનો ઉપયોગ ન કરવો. ભોજન બનાવતી વખતે શુદ્ધતા અને પવિત્રતાનો પણ ખ્યાલ રાખવો જોઈએ. બ્રાહ્મણને ભોજન આપતા પહેલાં પંચભોગ અવશ્ય કાઢવો. પંચભોગ એટલે ગાય, કૂતરો, કાગડો, દેવતા અને કીડીના નામે ભોજન અલગથી કાઢી લેવું. ભોજન બાદ બ્રાહ્મણને જો શક્ય હોય તો દાન દક્ષિણા આપી માનપૂર્વક વિદાય કરવા. જે વ્યક્તિનું મૃત્યુ બાદ જો તેને પુત્ર ન હોય તો તેની પત્ની તેનું શ્રાદ્ધ કરી શકે છે. જો પત્ની ન હોય તો સગા ભાઈને શ્રાદ્ધ કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. જે મૃત્યુ પામનાર વ્યક્તિને એક કરતાં વધારે પુત્ર હોય તો તેમને શ્રાદ્ધ કરવાનો અધિકાર મોટા પુત્રને હોય છે. જો પુત્રની ગેરહાજરી હોય તો પૌત્ર અને પપૌત્ર પણ શ્રાદ્ધ કરી શકે છે. પુત્ર, પૌત્ર અથવા પપૌત્ર પણ ન હોય તો વિધવા સ્ત્રી પણ શ્રાદ્ધ કરી શકે છે. પતિને પુત્ર ન હોય તો જ તે પત્નીનું શ્રાદ્ધ કરી શકે છે.
પુત્ર, પૌત્ર, પપૌત્ર અથવા પુત્રીનો પુત્ર ન હોય તો ભત્રીજાઓને શ્રાદ્ધ કરવાનો અધિકાર છે. આ ઉપરાંત દત્તક લીધેલા સંતાને પણ શ્રાદ્ધ કરવાનો અધિકાર શાસ્ત્રોમાં આપવામાં આવ્યો છે. શ્રાદ્ધ પક્ષના આ પંદર દિવસ દરમિયાન પશુ પક્ષીને નિત્ય દાણા અને જળ આપવું, ગાયને લીલો ઘાસચારો, કૂતરાને રોટલી, કીડીને કીડિયારું પૂરવું, દરિદ્ર નારાયણને કે પછી જરૂરિયાતમંદને, ગરીબ લોકોને જરૂરી ચીજવસ્તુ અર્પણ કરવી. આમ કરવાથી શ્રાદ્ધ કર્યાનું ઉત્તમ ફળ પ્રાપ્ત થશે. શ્રાદ્ધ પક્ષમાં કાળા તલનું દાન કરવું, કાળા તલથી તર્પણ કરવું વગેરે શુભ ગણાય છે. શ્રાદ્ધના દિવસ દરમિયાન લસણ, ડુંગળી વગેરે તામસી પદાર્થ ન ખાવા જોઈએ. મહાભારત કાળ અને રામાયણ કાળમાં પણ શ્રાદ્ધ વિધિનું વર્ણન કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી રામે રાજા દશરથનું શ્રાદ્ધ કર્યાનું રામાયણમાં વર્ણન છે. રામાયણમાં ઉલ્લેખ છે કે રામ સાધન સામગ્રી લેવા ગયા હતા અને નદીમાંથી બે હાથ પિંડદાન લેવા માટે લંબાવવામાં આવ્યા અને ત્યારે સીતા માતા પાસે કશું જ ન હતું. તેમણે રેતના પિંડનું દાન કર્યું અને રાજા દશરથને મુક્તિ થઈ. આવો ઉલ્લેખ રામાયણમાં જોવા મળે છે. સૌથી પહેલા શ્રાદ્ધનો ઉપદેશ મહર્ષિ નિમિને મહાન તપસ્વી અત્રિ મુનિએ આપ્યો હતો. આમ સૌથી પહેલા શ્રાદ્ધની શરૂઆત મહર્ષિ નિમિએ કરી હતી. ત્યારબાદ અન્ય મહર્ષિઓ પણ શ્રાદ્ધ કરવા લાગ્યા. ધીમે ધીમે ચારેય વર્ણના લોકો શ્રાદ્ધમાં પિતૃઓને અન્ન, જળ અને પિંડ દાન આપી પિતૃઓને પ્રસન્ન કરવા લાગ્યા. પિતૃઓને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પિતૃપક્ષમાં તેમનું શ્રાદ્ધ અવશ્ય કરવું જોઈએ. પિતૃઓની પ્રસન્ન અને ખુશ રહેવાથી પરિવારમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે. એવું પણ કહેવાય છે કે પિતૃપક્ષમાં જવ અને તલ આ બે વસ્તુઓ વગર કરવામાં આવેલું શ્રાદ્ધ પિતૃઓને પ્રાપ્ત નથી થતું. શાસ્ત્રોના કહેવા અનુસાર કાળા તલ એ ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે અને તેને દેવ અન્ન કહેવામાં આવે છે. આ કારણે તે પિતૃઓને અતિ પ્રિય છે. આથી શ્રાદ્ધ વિધિમાં કાળા તલ અને જવનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રો અનુસાર પિતૃપક્ષ અથવા શ્રાદ્ધ પક્ષમાં દાનનું પણ ખૂબ મહત્વ દર્શાવ્યું છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન પિતૃઓને યાદ કરીને દાન કરવામાં આવે તો પિતૃઓની આત્માને સંતુષ્ટિ મળે છે.
અને
જો તેની કુંડળીમાં પિતૃદોષ હોય તો તે નાશ થઈ જાય છે. શ્રાદ્ધ પક્ષમાં બ્રાહ્મણ ભોજનનું પણ અતિ મહત્વ છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે શ્રાદ્ધના દિવસે પિતૃ પોતે બ્રાહ્મણના રૂપમાં ઉપસ્થિત થઈ ભોજન ગ્રહણ કરે છે. આથી દરેક શ્રાદ્ધકર્તાએ પોતાના પિતૃના શ્રાદ્ધના દિવસે ઘરમાં બ્રાહ્મણ, દીકરી, બહેન અને ભાણેજને ભોજન જરૂર કરાવવું જોઈએ. શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણને ભોગ આપતા પહેલા પંચભોગ જરૂર આપવો જોઈએ. આ વાતનું ખાસ ધ્યાન રાખવું, ત્યારે જ પિતૃઓના આશીર્વાદ મળે છે. બ્રાહ્મણોને ભોજન કરાવ્યા બાદ ધનનું દાન અવશ્ય આપવું જોઈએ. તેમને સંપૂર્ણ માન સન્માન સાથે વિદાય આપવી, જેનાથી પિતૃઓ પ્રસન્ન થશે તેમના પૂર્વજોને સુખ, શાંતિ, સંપત્તિ અને સંતતિના આશીર્વાદ આપશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રાદ્ધ અને તેનું મહાત્મ્ય આપણે સાંભળ્યું, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પિતૃદેવ જરૂર લખજો. શ્રાદ્ધ પક્ષના આ દિવસો તમને લાભદાયી અને પુણ્યદાયી નીવડે એ પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.